લાંબા સમયના વિરામ બાદ મેઘરાજા મન મૂકીને ફરીથી વરસ્યા છે વલસાડ જિલ્લામાં. આજે સવારથી જ વલસાડ સહિત જિલ્લાના વાપી, ધરમપુર, પારડી અને ઉમરગામ તાલુકાના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. લાંબા વિરામ બાદ સારો વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ બન્યા છે. તો ભારે વરસાદને કારણે શહેરના મુખ્ય માર્ગોમાં પાણી ભરાઈ ગયા છે, તો વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો છે. તો આજે વહેલી સવારે જ વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું અને ત્યારબાદ જ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી વલસાડમાં જોવા મળી છે. લાંબા વિરામ બાદ વરસાદ આવતા ફરી એક વખત ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે ફોન લાઈન પર છે. બ્રિજેશ, જે રીતે વલસાડમાં આજે વહેલી સવારથી ફરી એક વખત મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે, કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ છે બ્રિજેશ?
જી, વલસાડ જિલ્લાની વાત કરીએ તો તમામ તાલુકાઓમાં વહેલી સવારથી વરસાદ છે, પરંતુ વલસાડ શહેર વધુ પ્રભાવિત થયું છે. વલસાડના એમજી રોડ હોય, છીપાડ વિસ્તાર હોય, તિથલ રોડ વિસ્તાર હોય, તમામ જગ્યા પર વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ છે.